નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ACBની સફળ ટ્રેપ, મહિલા PSI, ASI સહિત એક વચેટિયો લાંચ લેતા ઝડપાયો. નવનીત કુમાર જેઠવા ફરજ બજાવતો હતો. ફરિયાદી વિરુદ્ધ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં થયેલ અરજીને લઈ પૈસા અપાવવા માટે પીએસઆઈ દબાણ કરતા હતા. દબાણ ઓછું કરવા માટે પીએસઆઈએ લાંચની માંગણી કરી હતી. ફરિયાદી પૈસા આપવા માંગતા ન હોવાથી તેમને આ બાબતે એસીબીને જાણ કરી હતી. સમગ્ર મામલે એસીબી દ્વારા પીએસઆઈ વતી લાંચ લેવા આવનાર ખાનગી વ્યક્તિ માનસી સિસોદિયાની 63,000 સાથે ધરપકડ કરી છે. માનસીએ પીએસઆઈ મધુ રબારી અને નવનીત જેઠવાનું નામ એસીબી સમક્ષ જણાવ્યું હતું. એસીબી દ્વારા પીએસઆઈ મધુ રબારી, ASI Navneet Kumar તેમજ ખાનગી વ્યક્તિ માનસી સિસોદિયાની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. કોઈ તમારી પાસે લાંચ માંગે તો શું કરવું? ગુજરાતમાં એસીબી વિભાગ લાંચને લઈ સતર્ક છે. જો તમારી પાસે કોઈ અધિકારી કામ કરાવવાને લઈ લાંચ માંગે તો તમે એસીબીનો સંપર્ક કરી શકો છો. 1064 આ નંબર એસીબીનો ટોલ ફ્રી નંબર છે, જેમાં તમે અધિકારીનું નામ અને જે જગ્યાએ ફરજ બજાવતા હોય તેની વિગત આપી શકો છો. ત્યારબાદ એસીબી તમારો સંપર્ક કરશે અને ટ્રેપ સફળ બનાવી શકે છે.